Chhotaudepur જિલ્લાના બરોજ અને ઓડ જૂથ ગ્રામ પંચાયતમાં આવતા ગામના આદિવાસી સમાજના આગેવાનોની સમાજમાંથી કુરિવાજો દૂર કરવા માટે એક અગત્યની બેઠક યોજાઈ હતી. ગામના સરપંચશ્રીઓ, પટેલ, પૂંજારાઓ તેમજ આગેવાનો ઉપસ્થિત રહી સર્વસંમતિથી કુરિવાજો દૂર કરવાના નિર્ણયો લેવામાં આવ્યા છે. આવો સાંભળીએ આ અંગે કેવા કેવા નિર્ણયો લેવામાં આવ્યા, સાંભળીએ તેઓના મુખે.
જય જોહર, જય આદિવાસી. આજ રોજ અમારા ભરૂચ જૂથ ગ્રામ પંચાયત, ઓટ જૂથ ગ્રામ પંચાયતમાં અમારા આદિવાસી સમાજના કુરિવાજ માટે અમે સૌ સરપંચશ્રીઓ તેમજ ગામના નાના મોટા આગેવાનો, પટેલ, પૂંજારા સહિત બધા લોકો અમે સાથે મળીને જે કંઈ અમારા સમાજમાં લગ્નની પ્રથામાં જે ડીજે વપરાય છે, એમાં એક ડીજે લગ્નમાં એક ડીજે હોવું જોઈએ અને બીજું વાજામાં કોઈ બી જે સમાજમાં આગળ કરાવેલા એ વસ્તુ હોવી જરૂરી છે. અને ગોળ કાતલીમાં અન્ય ખર્ચો વધતો હોવાને કારણે અમારો સમાજ નક્કી કર્યું છે કે જેમાં કોઈ બી સમાજના લોકો રહે છે, નાયક સમાજ, હરિજન સમાજ, રાઠવા સમાજ, જેમાં ગોળ કાતલીનો વ્યવહાર સદંતરે બંધ કરેલ છે. અને જેમાં જે કોઈ વધારાનું પણ ડીજે લાવે તો જે સમાજના પંચોએ જે દંડ નક્કી કરેલો છે એ જે લાવનાર વ્યક્તિને અને માલિકને સાથે મળીને પંચોની રૂબરૂ એને એ દંડ ચૂકવવો પડશે. અને એ દંડની રકમ 1 લાખ રૂપિયા સમાજના સરપંચશ્રીઓ, પટેલશ્રીઓ અને ગામના પૂંજારાઓ એ સાથે મળીને કરેલું છે. લગ્ન વિધિમાં જેવા કે ગામના પૂંજારા, કાં તો ગામના પૂંજારા ના હોય તો પૂંજારા તો હોય જ, પણ જેમાં કોઈક સારો ભગત હોય, સારી વિધિ આપણા સમાજ રીતે કરતો હોય તો ગામના જ વ્યક્તિ સમાજમાં જે લગ્ન પ્રથા હોય કે મરણ પ્રસંગે પણ ગામનો જ વ્યક્તિ વિધિ કરે એવું અમારા આ છોટાઉદેપુર તાલુકામાં મહા સંમેલન યોજાયું હતું, જેમાં આ મુદ્દાઓની ચર્ચા થઈ હતી. જેમાં અમે ભરૂચ જૂથ ગ્રામ પંચાયત, ઓટ જૂથ ગ્રામ પંચાયતના દરેક આગેવાનો સાથે મળીને આ નિર્ણય લીધેલ છે. જય આદિવાસી.
જય જોહાર.